સવાર સવારમાં નાસ્તામાં ચા સાથે ખાઈ શકાય તેવી એકદમ નવી પાણી કે તેલનો ઉપયોગ કર્યા વગર આજે આપણે બિસ્કિટ જેવી ક્રિસ્પી ભાખરી બનાવીશું. તો આપણે ગુજરાતીઓને સવારમાં ભાખરી વગર સવાર ના પડે, બીજું કંઈ જ ના હોય ને તો ચાલે, પણ ભાખરી વગર જરા પણ ના ચાલે. તો આજે આપણે એકદમ નવી રીતે 4-5 દિવસ તમે આ ભાખરીને સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો એકદમ નવી રીતે આજે આપણે બનાવીને તૈયાર કરીશું. તો એના માટે જો અહીંયા મેં એક વાટકી જેટલો લોટ લીધેલો છે અને આમાંથી આપણે લગભગ 3થી 4 જેવી ભાખરી બનશે. તો આપણે મેઝરમેન્ટ કરવું હોય તો આપણે બા કે દાદી હતા એ આ રીતે આપણને મેઝરમેન્ટ કરીને બતાવતા, તો આ રીતે પણ તમે મેઝરમેન્ટ કરી શકો છો. તો જો અહીંયા 4 જેટલી ભાખરી આમાંથી આપણે બનીને રેડી થશે. તો હવે જો તમને કદાચ એવું થતું હશે કે આ આપણે ઝીણો રોટલીનો લોટ લીધેલો છે તો આમાંથી બિસ્કિટ જેવી ભાખરી કઈ રીતે બનીને તૈયાર થશે? તો એના માટે અહીંયા આપણે અડધી વાટકી જેટલો જે આપણે ઝીણો રવો આવે છે એનો ઉપયોગ કરવાનો છે, તો એ આપણે ઉમેરી દઈશું. તો આ રીતે તમે થોડો રવાનો ઉપયોગ કરશો ને એટલે ભાખરી એકદમ ક્રિસ્પી અને બિસ્કિટ જેવી બનીને તૈયાર થશે. તો ઘણા બધા કેવું કરતા હોય છે કે અહીંયા ઇન્ડિયામાં ભાખરી બનાવીને અને ફોરેનમાં પણ એમ કે મોકલતા હોય છે. તો આપણા ગુજરાતીઓ ફોરેનમાં રહેતા હોય છે તો એ લોકો આવી રીતે ભાખરી બનાવી અને ત્યાં લઈ જતા હોય છે અને ભાખરીને મહિનાઓ સુધી સ્ટોર કરીને રાખતા હોય છે. તો આ રીતે તમે બનાવશો ને તો તમારી ભાખરી છે એ જરા પણ નહીં બગડે. અને અહીંયા આપણે આ ભાખરીની અંદર પાણી કે તેલનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, એકદમ નવી રીતે બનાવીને તૈયાર કરવાની છે. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો અને વિડીયો ગમે ને તો લાઇક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. હવે આ ભાખરીને આપણે ક્રિસ્પી બિસ્કિટ જેવી તો બનાવવાની છે, સાથે આપણે સફેદ દૂધ જેવી પણ બનાવવાની છે. તો એના માટે શું કરવાનું છે કે અહીંયા મેં ચોખાનો લોટ લીધેલો છે, અડધી વાટકી અત્યારે મેં ચોખાનો લોટ લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને આ રેસીપી છે ને એ મને મારા ભાભીએ શીખવાડેલી છે કે તમે આવી રીતે થોડો ચોખાનો લોટ ઉમેરશો ને તો તમારી ભાખરી છે એકદમ સફેદ દૂધ જેવી બનીને તૈયાર થશે. તો આ એકદમ નવી રીત છે, તમે પણ એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે ચોખાનો લોટ છે એ પણ આપણે એડ કરી દઈશું અને સૌથી પહેલાં આપણે આ ત્રણેય વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું, એટલે ત્રણેય લોટ છે એકદમ સરસ એવા મિક્સ થઈ જાય. તો મેં તમને કીધું હતું કે આપણે માત્ર ઘઉંના લોટમાંથી 4 ભાખરી બનીને તૈયાર થશે, પણ આમાંથી છ એક જેટલી ભાખરી બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો કે આમાં આપણે એક વાટકી જેટલો રવો એડ કરેલો છે અને એક વાટકી જેટલો ચોખાનો લોટ એડ કરેલો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જેવો ચોખાનો લોટ ઉમેર્યો ને એવું જ આ લોટ છે એકદમ સફેદ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. જો તો હવે જુઓ, મેં તમને કીધું હતું કે આપણે આની અંદર તેલ બિલકુલ નથી એડ કરવાનું. આપણે આને મોણ દેવા માટે જો અહીંયા આપણે ઘીનો ઉપયોગ કરવાનો છે. તો અત્યારે મેં જે લોટ છે ને એ પ્રમાણે ઘી લીધેલું છે, તો એ આપણે ઉમેરી દઈશું. તો તમે એક વખત આવી રીતે ભાખરી બનાવશો ને તો એ ટેસ્ટી પણ બનશે અને સાથે હેલ્ધી પણ બનશે. તો આ રીતે ઘી ઉમેર્યા પછી આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને મોણ દેવાનું છે.
આ રીતે બધા લોટમાં આપણે મુઠ્ઠી વાળી અને મોણ દઈ દઈશું. જો તો બસ આપણે આટલા લોટની અંદર એક વાટકી જેટલું ઘી ઇનફ થઈ જશે. અને જો તમે બહુ વધારે ઉમેરી દેશો ને તો ભાખરી વણતી વખતે ફાટી જશે, એટલે એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો કે તમારે મોણ છે એ કઈ રીતે ઉમેરવાનું છે. તો શું મિત્રો, તમે ક્યારેય આ રીતે ભાખરી બનાવીને તૈયાર કરી છે? અને જો બનાવી હોય ને તો મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો તમે જોઈ શકો છો કે અહીંયા એકદમ સરસ રીતે મોણ દેવાઈ ગયું છે, આખા લોટની અંદર પરફેક્ટ મોણ દેવાઈ ગયું છે. જો આ રીતે આપણે મુઠ્ઠી વાળીએ તો એકદમ સરસ રીતે મુઠ્ઠી વળી જાય છે. બસ આ રીતે આપણે મોણ દેવાનું છે. અને હવે આપણે આ લોટને બાંધીને તૈયાર કરવાનો છે પાણી વગર જ. તો બસ આવી રીતે મોણ દેવાય છે એટલે આ રીતે આપણે વચ્ચે એક ખાડો કરી લેશું. અને હવે અહીંયા આ લોટ બાંધવામાં આપણે એક પણ ટીપું પાણીનો નથી ઉપયોગ કરવાનો. તો એના માટે જો અહીંયા મેં દૂધ લીધેલું છે, તો આ જે દૂધ છે એમાંથી મેં મલાઈ કાઢી નાખેલી છે અને આ મેં રાત્રે જ ગરમ કરેલું છે. તો આપણે દૂધ છે એ ઉમેરી દઈશું. તો સૌથી પહેલાં અહીંયા આપણે થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. એકસાથે નથી ઉમેરી દેવાનું. જો એકસાથે આપણે દૂધ ઉમેરી દઈશું ને તો લોટ છે ઢીલો થઈ જવાની શક્યતા રહેશે. એટલા માટે આપણે જેવો ભાખરીનો લોટ બાંધીએ ને બસ બિલકુલ એવો આપણે કડક લોટ બાંધીને રેડી કરવાનો છે. મતલબ કે આપણે ભાખરી જ બનાવીએ છીએ એટલે કડક જ લોટ રાખવાનો છે. તો હવે જુઓ, આ રીતે હું રવાની અને ઘઉંના લોટની તો ભાખરી બનાવું છું, પણ ચોખાનો લોટ છે એ ઉમેરવાનું મને મારા ભાભીએ કીધું હતું કે તમે એક વખત આવી રીતે ભાખરી બનાવશો ને તો તમારી ભાખરી છે એકદમ સફેદ દૂધ જેવી બનીને તૈયાર થશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ એવો આવશે. તો તમે પણ એવી રીતે થોડોક ચોખાનો લોટ ઉમેરી અને ભાખરી બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. તો હવે જુઓ, અહીંયા આપણે થોડુંક દૂધ ઉમેરી દીધું હતું અને ફરી વખત અહીંયા આપણે દૂધ ઉમેરી અને લોટ બાંધી લેશું. તો અત્યારે આપણે 1 કપ દૂધ ઉમેરી દીધું છે અને ઘટે તો આપણે ફરી વખત એડ કરીશું. તો સૌથી પહેલાં આ રીતે આપણે દૂધ ઉમેરી અને પહેલાં મિક્સ કરી લેશું. તો જો અહીં તમે જોઈ શકો છો કે મેં લોટ બાંધી અને એકદમ સરસ રીતે રેડી કરી લીધો છે અને તમે એની થિકનેસ જોઈ શકો છો કે આ રીતે હું આંગળીની મદદથી પ્રેસ કરું તો આસાનીથી આંગળીથી નથી દબાતું, એ રીતે આપણે કઠણ લોટ રાખવાનો છે. જો તો આ ભાખરીને હું તમને એક વણવાની ટ્રીક પણ બતાવવાની છું અને સાથે સાથે આને કઈ રીતે શેકવીને એની પણ એક ટ્રીક બતાવવાની છું. તો હવે આપણે આમાંથી એક નાનું લૂ તોડી લેશું. જો અહીંયા તમે નાનું મોટું કોઈ પણ લૂ તોડી શકો છો. તો સૌથી પહેલાં અહીંયા આપણે હથેળીની મદદથી પ્રેસ કરી આ રીતે આપણે લુવાને ગોળ કરી લેશું અને હવે આ ભાખરીને આપણે વણી લેશું. જો આ રીતે આપણે આ લોટ છે એ થોડો કડક હોવાથી આ રીતે આપણે વેલણથી પ્રેસ કરવો પડશે અને કિનારી ફાટી જાય ને તો જરા પણ ચિંતા કરવાની જરૂર નથી. આ ભાખરીને આપણે થોડી પતલી કરી લેશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે એની થિકનેસ છે એ મેં કઈ રીતે રાખેલી છે. બસ આ ભાખરી આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. આ ભાખરીને એકદમ સરસ રીતે ગોળ કરવા માટે અહીંયા મેં આ રીતનો એક કાંઠાવાળો વાટકો લીધેલો છે, તો એ આપણે આ રીતે ઉપર રાખી દેવાનો છે અને આ રીતે આપણે થોડું પ્રેસ કરીશું અને આ રીતે વધારાનો લોટ હોય ને એને આપણે કાઢી લઈશું. તો જો આસાનીથી નીકળી જશે.
જો તમે જોઈ શકો છો, તો આ રીતે તમે બધી ભાખરી આવી રીતે કરશો ને તો આપણે ક્યાંક બહાર મોકલાવાની હોય ને તો પણ એમ કે સારી લાગશે અને આપણે ક્યાંક ટ્રાવેલિંગમાં લઈ જવી હોય ને તો પણ સારી લાગશે અને લુક વાઇઝ પણ ખૂબ જ સરસ એવી લાગે છે, તમે જોઈ શકો છો. તો હવે આ રીતે આપણે બધી ભાખરી છે એને રેડી કરી લઈશું અને બધી ભાખરી રેડી થઈ જાય એટલે આને કઈ રીતે શેકવીને એની પણ હું તમને એક ટ્રીક આપવાની છું, તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો, વિડીયો છોડીને ક્યાંય જ ના જતા. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધી ભાખરી બનાવી અને તૈયાર કરી લીધી છે અને મેં તમને શરૂઆતમાં કીધું હતું કે અહીંયા 6 એક જેટલી ભાખરી બનશે, પણ મેં આ રીતે કટિંગ કરીને બનાવી છે એટલે થોડી વધારે બની છે. તો અહીંયા તમે આ ભાખરીને ગણી અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે મેં અહીંયા કેટલી ભાખરી બનાવીને તૈયાર કરી છે. તો બસ હવે આ ભાખરીને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો અહીંયા આપણે આ ભાખરીને શેકવાની એક નવી ટ્રીક હું તમને બતાવીશ. એકદમ નવી રીતે આ ભાખરીને શેકવાની છે, એકદમ ફૂલાવે વગર જ આ ભાખરીને આપણે આજે શેકીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો જઈએ ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા મેં ગેસની ફ્લેમ છે એ ઓન કરી દીધી છે અને આપણે આ રીતની જે રોટલી શેકવાની લોઢી હોય ને એ આપણે ગેસ ઉપર રાખી દઈશું. તમે અહીંયા નોનસ્ટિક તવો હોય તો એનો પણ ઉપયોગ કરી શકો છો અને આપણી લોઢી તપી જાય પછી આપણે આ રીતે ભાખરી લેશું અને ભાખરી આપણે આ રીતે નાખી દઈશું. તો હવે જો આ રીતે આપણે સ્લો ફ્લેમ ઉપર આ રીતે રહેવા દઈશું અને એક બાજુ શેકાઈ જાય એટલે આપણે આ રીતે પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ એકદમ સફેદ દૂધ જેવી વ્હાઈટ આપણી ભાખરી બનીને તૈયાર થઈ છે. તો હવે જુઓ મિત્રો, અહીંયા મેં તમને કહ્યું હતું કે આ ભાખરી છે એને આપણે થોડી અલગ રીતે શેકવાની છે. તો આ રીતે આપણે એક બાજુ ભાખરી શેકાઈ જાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી દઈએ. પછી આપણે આ રીતનું લાકડાનું જે ભાખરી શેકવાનું આવે છે ને એ લેવાનું છે અને એની મદદથી આ રીતે આપણે પ્રેસ કરીશું અને સ્લો ફ્લેમ પર આપણે આ પ્રોસેસ કરવાની છે, જેથી કરીને ભાખરી છે નીચે દાજી ન જાય. એ રીતે પ્રેસ કર્યા પછી આ ભાખરીને આપણે જરા પણ ફૂલાવાની નથી. તો એના માટે જો અહીંયા મેં કાંટો લીધો છે અને કાંટાની મદદથી આ રીતે આપણે કરી દઈશું. બસ હવે આપણે આને પલટાવી લઈશું. અને હવે જુઓ, આ ભાખરીને આપણે ઘી અને દૂધમાં બનાવેલી છે ને એટલે શેકતી વખતે એટલી સરસ સુગંધ આવે છે ને કે વાત જ ના પૂછો. જોતાં જેમ કે ખાવાનું મન થઈ જાય ને એટલી સરસ આની સુગંધ આવે છે આખા ઘરમાં. તો અહીંયા જુઓ, આપણી ભાખરી છે એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે અને એકદમ સરસ એવી ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ જે એની ઉપરની સાઈડ છે ને ત્યાં આપણે જો આ રીતે ઘી લેશું અને ગરમા ગરમ હોય ને ત્યારે જ આપણે એની ઉપર ઘી લગાવી દેશું. જો ઘી લગાવી દેશું એટલે એકદમ સરસ એવી ટેસ્ટી બનીને રેડી થઈ જાય. અને બસ હવે આ ભાખરીને આપણે પ્લેટમાં કાઢી લેશું. જો કેટલી સરસ છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ બનીને રેડી થઈ છે. તો બસ આ જ રીતે આપણે બીજી બધી ભાખરી પણ બનાવીને રેડી કરી લેશું.
તો જુઓ મિત્રો, અહીંયા આપણી બધી એકદમ બિસ્કીટ જેવી નવી રીતે ભાખરી બનીને રેડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એનો લુક વાઇઝ એકદમ યુનિક લાગે છે, કેમ કે આને આપણે કટિંગ કરીને બનાવેલી છે. તમે જોઈ શકો છો કે જેવી આપણે બજારમાંથી લાવીએ ને બસ બિલકુલ એવી જ આ ભાખરી બનીને રેડી થઈ છે. જો તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલી સરસ આ ભાખરી બનીને રેડી થઈ છે. તો મિત્રો, તમને મારી આ એકદમ નવી રીતે ભાખરી બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.